Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
દાળ ચોખાના પરફેક્ટ માપ સાથે રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ ખીચડી. તો દાલ ખીચડી આપણે જ્યારે પણ કોઈ રેસ્ટોરન્ટમાં જઈએ ત્યારે ઓર્ડર કરતા જ હોઈએ છીએ, પણ બિલકુલ રેસ્ટોરન્ટ જેવી સ્પેશિયલ વઘાર સાથે દાલ ખીચડી ઘરે બનાવવી એકદમ સહેલી છે. તો ચાલો આજે આપણે બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે દાળ ચોખાના પરફેક્ટ માપ સાથે પરફેક્ટ ટેક્સચર અને પરફેક્ટ ટેસ્ટવાળી દાલ ખીચડી ઘરે બનાવીએ. જો તમને આ recipe ગમે તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ ખીચડી ઘરે બનાવવા માટે આપણે સૌથી પહેલાં દાળને પલાળી દઈશું. અહીંયા મેં લીધી છે અડધા કપ જેટલી તુવેરની દાળ, એમાં બે ટેબલ સ્પૂન જેટલી મસૂરની દાળ ઉમેરીશું. જો ઘરમાં મસૂરની દાળ ના હોય તો એની જગ્યાએ તમે બે ટેબલ સ્પૂન જેટલી મગની છડી દાળ એટલે કે મગની મોગર દાળ પણ ઉમેરી શકો છો. સાથે આપણે ઉમેરી દઈશું બે ટેબલ સ્પૂન જેટલી ચણાની દાળ. તો રેસ્ટોરન્ટમાં જે દાલ ફ્રાય માટે દાળ વપરાતી હોય એ જ દાળ આપણે દાલ ખીચડી બનાવવા માટે યુઝ કરવાની છે. હવે આ બધી જ દાળને સારી રીતે મિક્સ કરી પાણી ઉમેરી દઈશું અને દાળને એકવાર સારી રીતે ધોઈ લેશું. એકદમ સારી રીતે આપણી દાળ ધોવાઈ જાય એટલે એક્સ્ટ્રા પાણી કાઢી દાળમાં સારું પાણી ઉમેરી દઈશું અને દસ પંદર મિનિટ માટે આ દાળને પલાળી દઈશું. તો હવે આપણે અહીંયા ટોટલ થ્રી ફોર્થ કપ જેટલી દાળ લીધી છે, તો એની સાથે ચોખા પણ આપણે થ્રી ફોર્થ કપ જેટલા લેવાના છે. તો અહીંયા મેં થ્રી ફોર્થ કપ જેટલા બાસમતી ચોખા લીધા છે. તો રેસ્ટોરન્ટમાં જે જીરા રાઈસ માટે બાસમતી ચોખા વપરાતા હોય એ જ દાલ ખીચડી માટે પણ વપરાતા હોય છે, એટલે હું આજે બિલકુલ જે ચોખા આપણે રેસ્ટોરન્ટમાં વપરાતા હોય એ જ વાપરી અને દાલ ખીચડી તૈયાર કરવાના છીએ. જો બાસમતી ચોખા ના હોય તો તમે ઘરમાં રહેલા કોઈ પણ વેરાયટીના ચોખા સાથે આ દાલ ખીચડી બનાવી શકો છો. હવે ચોખાને મેં સરસ પાણી ઉમેરી ધોઈ લીધા છે. ચોખાને પણ આપણે થોડું પાણી ઉમેરી દસથી પંદર મિનિટ માટે પલાળી દેશું. દાળ અને ચોખાને થોડીવાર માટે પલાળી અને તમે ખીચડી બનાવો તો ખીચડી એકદમ ફટાફટ કૂક થઈ જાય છે. હવે અહીંયા લગભગ પંદરથી વીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. દાળ અને ચોખાને આપણે બાફી લેશું. તો બંનેને આપણે અલગ અલગ બાફવાના છે. તો દાળ સરસ પલળી ગઈ છે એટલે મેં દાળનું જે પલાળેલું પાણી હતું એ કાઢી લીધું અને દાળ બાફવા માટે આપણે દાળને કુકરમાં લઈ લેશું. હવે દાળ ડૂબે એના કરતાં થોડું વધારે આપણે પાણી ઉમેરી દઈશું.
સાથે આપણી દાળ એકદમ ફટાફટ અને સરસ બફાઈ જાય એના માટે અડધી ચમચી જેટલું મીઠું દાળ બાફતા સમયે ઉમેરીશું અને દાળના એકદમ સારા કલર માટે એક ચોથાઈ ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર દાળને ત્રણથી ચાર વિસલ કરી સારી રીતે બાફવાની છે. સાથે આપણી દાળ ખીચડીમાં સુપર ડુપર ટેસ્ટ આવે એના માટે કુકરનું ઢાંકણ બંધ કરતા પહેલાં મેં અડધી ચમચી જેટલું ઘી પણ ઉમેરી દીધું છે, જેનાથી આપણી દાળ ઉભરાશે પણ નહીં. તો હવે તમે જોઈ શકો છો કુકરમાં બે વિસલ થઈ ગઈ છે. આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે પલાળેલી દાળ લીધી છે એટલે બેથી ત્રણ વિસલમાં સારી રીતે બફાઈ જશે. કુકર આપણું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે રાઈસ બોઇલ કરી લઈએ. તો એના માટે આપણે કઢાઈમાં ચાર કપ જેટલું પાણી ગરમ કરવા રાખી દઈશું. થોડું આપણું પાણી ગરમ થાય એટલે આપણે એમાં ચોખા ઉમેરવાના છે. તો ચોખામાંથી પણ મેં બધું જે પલાળેલું પાણી હતું એને કાઢી લીધું છે અને હવે આ ચોખાને આપણે ગરમ પાણીની અંદર ઉમેરી દઈશું. સાથે આપણે થોડું મીઠું પણ ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર એટી પર્સન્ટ જેવા આપણા ચોખા બફાય ત્યાં સુધી આપણે એને બાફવાના છે. પછી આપણે ખીચડી બનાવતા સમયે પણ ચોખા થોડા કૂક થશે એટલે આપણે ચોખાને આ સમયે વધારે નથી બાફવાના. તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ પાંચથી સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હવે આપણા ચોખા એટી પર્સન્ટ જેવા સરસ બફાઈ ગયા છે. આ રીતે હું રાઈસનો દાણો દબાવું તો એકદમ મેશ પણ નથી થતો અને એકદમ કડક પણ નથી. તો આ રીતના મીડિયમ ચોખા બફાઈ એટલે આપણે ગેસને બંધ કરી દઈશું અને તરત જ આ રાઈસને આપણે કોઈ કાણાવાળા વાસણમાં કાઢી લેશું, જેથી ગરમ પાણી બધું અલગ થઈ જાય. હવે આ ચોખાને આપણે થોડીવાર માટે ઠંડા થવા દેશું. તો દાલ ખીચડી બનાવવા માટે દાલ અને રાઈસ બંને વસ્તુ બોઇલ થઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ખીચડીનો વઘાર કરવાનો છે. ખીચડી તૈયાર કરવા માટે આપણે એક પેન લેશું અને પેનમાં ત્રણ મોટી ચમચી જેટલું ઘી ગરમ કરવા રાખી દેશું. ઘી ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેશું. છ થી સાત કળી જેટલું ચોપ કરેલું લસણ, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. સાથે એક સૂકું લાલ મરચું ઉમેરી દેશું. હવે અહીંયા એક ઇંચ છીણેલા આદુનો ટુકડો અને બેથી ત્રણ નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા ઉમેરવાના છે. વઘારને સરસ મજાનો મિક્સ કરી લેશું. તો થોડું જીરું ક્રેકલ થાય અને આદુ મરચાં લસણનો થોડો કલર બદલાય એટલે તરત જ એક ઝીણી ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું અને ડુંગળીને બેથી ત્રણ મિનિટ માટે સાતળી લેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો આપણી ડુંગળી થોડી સતળાઈ ગઈ છે. આ રીતે થોડું ડુંગળીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આ સમયે આપણે આમાં બે નંગ જેટલા નાની સાઇઝના છે એટલે મેં બે નંગ જેટલા ટમેટાં લીધા છે. એકદમ ટમેટાને ઝીણા ચોપ કરીને લેવાના છે. અને આની સાથે આપણે વઘારના ભાગનું મીઠું, તો આપણે દાળ અને ચોખા બંને બાફતા સમયે મીઠું ઉમેર્યું છે એટલે મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું. અને સાથે એક ચોથાઈ કપ જેટલા મેં વટાણા લીધા છે. વટાણાનો સ્વાદ દાલ ખીચડીમાં એકદમ સરસ લાગે છે, તો જો તમને ભાવતા હોય તો ઉમેરવાના, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. બધું સરસ મિક્સ કરી થોડું તેલ છૂટું પડવા દેશું. તો થોડું તેલ છૂટું પડે એટલે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું ધાણાજીરું પાવડર ઉમેરીશું. સાથે એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. તો ગરમ મસાલાનો સ્વાદ દાલ ખીચડીમાં એકદમ સરસ લાગશે. હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો વઘાર સાથે બધા જ મસાલાને મેં સરસ મિક્સ કરી દીધા છે. હવે આપણે આની અંદર બોઇલ કરેલા રાઈસ ઉમેરી દઈશું. તો આ રીતે થોડા રાઈસ ઠંડા થાય એટલે આપણે ઉમેરી દેવાના છે. અને સાથે આપણે બફાયેલી દાળ, તો દાળ તમને બતાવી દઉં. તમે જો આ રીતની સરસ મજાની આપણી દાળ પણ બફાઈ ગઈ છે. તો દાળને આપણે આમાં જ ઉમેરી દેવાની અને હવે વઘાર સાથે દાળ અને ચોખાને સારી રીતે મિક્સ કરી દેશું. તો આવું બધું સરસ મિક્સ થાય એટલે આપણે ખીચડીની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે થોડું પાણી ઉમેરવાનું છે. લગભગ મેં એક કપ જેટલું પાણી ગરમ કરી લીધું છે. ખીચડીમાં આપણે ગરમ પાણી ઉમેરવાનું, જેથી બહુ સારું એવું ખીચડીનું ટેક્સચર આવે અને આપણી ખીચડીનું cooking પ્રોસેસ જરા પણ બંધ ન થાય જો આપણે ગરમ પાણી ઉમેરીએ તો. તો હવે ગરમ પાણીને એકદમ ફટાફટ ખીચડી સાથે મિક્સ કરી દેશું અને પછી ઢાંકી ધીમા ગેસની ફ્લેમ પર પાંચથી દસ મિનિટ માટે ખીચડીને થવા દેશું. લગભગ દસ મિનિટ જેવી મેં ખીચડીને થવા દીધી. તમે જોઈ શકો છો આપણા દાળ અને ચોખા એકદમ સારી રીતે ભળીને સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ સમયે એક ટીસ્પૂન જેટલી કસૂરી મેથી અને થોડા લીલા ધાણા ઉમેરી દેશું, મિક્સ કરી દેશું અને તરત જ આ ખીચડીને થોડીવાર નીચે ઉતારી લેશું. ગરમ ગરમ ખીચડીને સર્વ કરતા પહેલાં ખીચડીની ઉપર આપણે ઘીનો વઘાર કરવાનો છે. તો વઘારિયામાં ત્રણ મોટી ચમચી જેટલું ઘી ગરમ કરી લેશું. ઘી ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું, પંદરથી વીસ કળી જેટલું ઝીણું ચોપ કરેલું લસણ ઉમેરીશું. ગેસ બંધ કરી દેશું અને હવે સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન ઉમેરી એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. વઘારને એકદમ સરસ મિક્સ કરી તરત જ ખીચડીની ઉપર રેડી દેશું. આ વઘાર સાથે ખીચડીનો સ્વાદ બહુ સારો એવો લાગે છે. તો તમે લાસ્ટમાં આ વઘાર કરવાનું બિલકુલ સ્કીપ ના કરતા, આનાથી ખીચડી બહુ ટેસ્ટી એવી બની જશે. તો હવે ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી ગરમ ગરમ દાલ ખીચડીને તમે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે.
તો અહીંયા તમે જોઈ શકો છો, દાલ ખીચડીને મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધી છે. સુપર ડુપર ટેસ્ટી, બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણી દાલ ખીચડી તૈયાર થઈ છે. તો તમે ઘરે આ રીતે દાલ ખીચડીની recipe ને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.